દાહોદના સંજેલીમાં વિશ્વ આદિવાસી દિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ દિવસે આદિવાસી સમાજમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ, રક્ષાબંધનનો પવિત્ર તહેવાર અને વિશ્વ આદિવાસી દિવસ જેવા ત્રિવેણી સંગમને કારણે આ ઉજવણીમાં ચાર ચાંદ લાગ્યા હતા. આદિવાસી સમાજે પરંપરાગત રીત રિવાજ અને પોશાકો સાથે આ દિવસની ઉજવણી કરી. સંજેલી નગરમાં આદિવાસી ભાઈ બહેનોએ દેશી ઢોલના તાલે અને લોકગીત જેવા કે શેર આયા એક ચાલે આદિવાસી ચાલે પર જોરદાર નૃત્ય કરી રમઝટ બોલાવી હતી. આ ઉજવણીના ભાગરૂપે આદિવાસીઓએ પોતાની સંસ્કૃતિની ઓળખ સમા તીર કમાન અને પરંપરાગત ઓજારો સાથે એક ભવ્ય રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં હજારોની સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો જોડાયા હતા અને જય જોહાર, જય આદિવાસીના ગગનભેદી નારા લગાવ્યા હતા. આ ઉપરાંત ગુરુ ગોવિંદ મહારાજની પૂજા અર્ચના કરીને પણ આદિવાસી સમાજે પોતાની શ્રદ્ધા પ્રગટ કરી હતી. આ દિવસે આદિવાસી સમાજ પોતાની સંસ્કૃતિ અને વારસાને ઉજાગર કરવા માટે એકજૂથ થયો હતો. આ ઉજવણીથી આદિવાસી સમાજમાં એકતા અને ગૌરવની ભાવના મજબૂત થઈ હતી. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.
જય ભીલ પ્રદેશ. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકા મુકામે આજ રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે આદિવાસી ભાઈઓ અને બહેનો, વડીલોને હું કહેવા માંગુ છું કે આપણે આપણા હક અધિકાર માટે લડવું પડશે, આગળ આવવું પડશે. આપણા બાળકોના શિક્ષણ માટે આગળ આવવું પડશે. પ્રકૃતિ અને સંસ્કૃતિને બચાવવા માટે આગળ આવવું પડશે. દાહોદ જિલ્લાની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચાર બાબતે, નકલી કચેરીઓ બાબતે.